મારું નામ છગન પ્રજાપતિ છે. આ મારા મોટા ભાઈ કૈલાસભાઈ છે. એમને રાજસ્થાનમાં બાઇક ચલાવતા સ્લીપ ખાવાના કારણે બહુ મોટી ગંભીર ઈજાઓ થઈ હતી. એમના હાથ પગ બંને ફ્રેક્ચર થઈ ગયા હતા. ડાબી બાજુની 6થી 8 પસલીઓ તૂટી ગઈ હતી, ફેફસું દબાઈ ગયું હતું. એમાં અમે રાજસ્થાનથી અમદાવાદ સરસ્વતી હોસ્પિટલમાં એડમિશન લીધું. એમાં મારા ભાઈને આઈસીયુમાં મોહિત સર અને શાંતિભૂષણ સરના હાથની નીચે સારવાર ચાલુ કરાવી. અમે 20થી 25 દિવસમાં મારા ભાઈને એકદમ બહુ સારું છે, બરાબર. અને અહીંયાના ડૉક્ટરોનો સ્વભાવ એકદમ ફ્રેન્ડલી હોવાના કારણે દર્દી પણ સારી રીતે સારવાર લઈ શકે છે. અને અહીંયાના નર્સ સ્ટાફ, અહીંયાની હોસ્પિટલની સુખ સુવિધાઓ, જેમ કે તમને ઘરનો અહેસાસ મળે અહીંયા, બરાબર. અહીંયા હોસ્પિટલમાં તમને એવું ક્યારેય લાગે જ નહીં કે અમે હોસ્પિટલમાં બેઠા છીએ, બરાબર. બીજી દવાઓ પણ સારી રીતે થાય છે. અહીંયા રિપોર્ટ, કોઈ બી રિપોર્ટ હે એ બી અહીંયા જ થઈ જાય છે. તમારે કોઈ બી વસ્તુની કોઈ બી અસગવડ લાગે જ નહીં, બરાબર. અને આજે મારો ભાઈ 20 દિવસમાં એકદમ સારી રીતે બોલી ચાલી શકે છે. ખાવા પીવાનું બી કમ્પ્લીટ સારવાર થઈ ગઈ છે અને આજે મારા ભાઈને રજા આપે છે. એના માટે આજથી બધાને સરસ્વતી હોસ્પિટલના સ્ટાફને, ડૉક્ટરોને, અટેન્ડન્ટ્સને, બધાને બહુ બહુ આભાર માનું છું.